Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. આજના સ્પેશિયલ રિપોર્ટમાં આજે આપણે વાત કરવાના છીએ એ ગુજરાતની 3 બેઠકોની, જ્યાં કોંગ્રેસના જ નેતાઓ તેમના જ નેતાઓને હરાવવામાં લાગી ગયા છે. હા, તમે બરાબર સાંભળી રહ્યા છો, ટાંટિયા ખેંચની રાજનીતિ કોંગ્રેસના અંદર જોવા મળી રહી છે. લોકસભા ચૂંટણીનો માહોલ બરાબર રીતે જામી ચૂક્યો છે, એવામાં તમામ પાર્ટીઓ છે એ એડી ચોટીનું જોર લગાવી રહી છે ચૂંટણી મેદાનમાં જંગને જીતવા માટે, પરંતુ હજુ પણ અંદરો અંદર વિખવાદ અને ટાટિયા ખેંચની રાજનીતિ જોવા મળી રહી છે અને આ વસ્તુઓ થઈ રહી છે કોંગ્રેસમાં. કોંગ્રેસમાંથી આ અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે સૂત્રો તરફથી કે ટાટિયા ખેંચની રાજનીતિ એના અંદર વિખવાદનો મુદ્દો પણ ચરમસીમા પર જોવા મળી રહ્યો છે અને આ વિવાદ એટલી હદ સુધી વકરી રહ્યો છે કે તેમના જ નેતાઓ પોતાના જ નેતાઓને હરાવવા માટે મેદાનમાં ઉતરી ગયા છે. સુરતનો આપણે જે ઉદાહરણ જોયું થોડા દિવસ પહેલાં જ કે નિલેશ કુંભાણીનો જે આખો સિનેરિયો હતો, આખો ઘટનાક્રમ હતો તે ખૂબ જ ચોંકાવનારો હતો. ટેકેદારો તેમને સમર્થન ન કરી શક્યા અને ત્યારબાદ શું થયું એ આપણા સૌ કોઈના નજરની સામે જ છે. લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસમાં અંદરો અંદર વિવાદ ઊભો થયો છે. પાટણ, બનાસકાંઠા અને અન્ય એક લોકસભા બેઠક ઉપર ગુજરાત કોંગ્રેસના માઇનોરિટી સેલના એક આગેવાને જ કોંગ્રેસના મતોમાં ભાગલા પડે તે માટે અપક્ષ અને નાના પક્ષમાંથી ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા છે. આ આગેવાન ભલે કોંગ્રેસમાં હોય, પરંતુ કોંગ્રેસને કઈ રીતે નુકસાન પહોંચાડવું તેમના માટે જોરશોરથી કામે લાગેલા છે. ગુજરાત કોંગ્રેસની પ્રદેશ નેતાગીરી પણ આ સમગ્ર પ્રકરણથી વાકેફ છે, પણ પ્રભારી મુકુલ વાસનિક અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ શું કામ કોઈ ઠોસ પગલાં ભરતા નથી તે મુદ્દો ખુદ કાર્યકરોમાં ચર્ચાની ચગડોળે છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે આ ખરા સમયે જ અંદરો અંદર ટાટિયા ખેંચ વધી રહ્યા છે. સુરતમાં કુંભાણીનું ફોર્મ રદ થયું અને ચૂંટણી લડે ભાજપના ખોળે બેઠક ધરી દીધી છે. સુરતમાં ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જાયો છે. પ્રદેશ નેતાગીરીએ 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવા નિર્ણય કર્યો હતો. બીજી બાજુ કોંગ્રેસના જ વડગામના ધારાસભ્ય jignesh mevaniએ રાજીનામાની ધમકી આપીને વડગામ ખાતે કોંગ્રેસની જ મીટિંગ ન યોજાય તે માટે ધમપછાડા કર્યા હતા. કોંગ્રેસમાં આંતરિક ખેંચતાણો વચ્ચે હવે એવી માહિતી છે કે ખુદ ગુજરાત કોંગ્રેસના જ માઇનોરિટી સેલના એક આગેવાને ભાજપને ફાયદો થાય અને કોંગ્રેસના મતોમાં ગાબડું પડે તે માટે લોકસભાની 3 જેટલી સીટો ઉપર અપક્ષ અને નાના પક્ષના ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા. કોંગ્રેસના કાર્યકરોમાં ગણગણાટ છે કે કેટલાક અપક્ષોને તો ખાસ પોલીસના વાહનમાં બેસાડીને ઉમેદવારી કરવા માટે લઈ જવામાં આવ્યા હતા. માઇનોરિટી સેલના આગેવાને દીકરાની કારકિર્દી બનાવવા માટે પણ ધમપછાડા કર્યા હતા. જોકે વિધાનસભાની ચૂંટણીમાં હારનો સ્વાદ ચાખવો પડ્યો હતો. કાર્યકરોનો સુર છે કે કોંગ્રેસમાં રહી કોંગ્રેસને નુકસાન કરવાનું કામ કરનારા સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? પ્રદેશ નેતાગીરી શું કામ બચાવી રહી છે તે બાબતે પણ શંકાના દાયરામાં છે. ત્યારે હાલ તો આ ત્રણેય બેઠક ચર્ચાનો અને વિવાદનું કેન્દ્ર છે અને નેતાઓ પણ ચર્ચા કરી રહ્યા છે કે શું તેમના અંદર જે વિખવાદ ચાલી રહ્યો છે તેને લઈને લોકસભા ચૂંટણીમાં પરિણામો પર તેની અસર ચોક્કસપણે પડી શકે છે. પરંતુ એવું કહેવાય છે ને કે રાજનીતિ મેં કોઈ નહીં હે સગા, યે બાત અક્સર સચ્ચી લગતી હૈ. અને અહીં કોંગ્રેસની પરિસ્થિતિને જોતા આવું જ કંઈક લાગી રહ્યું છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak. ફરી મળીશું. નમસ્કાર.